Jay bhavani.
પાછું જગશો ને મને મારે આગળ થવાનું કે તારે આગળ થવાનું?
અરે ભા, મારા આગળ થવાનું હોય.
અમુક શું છે એનું વળી આગળ થવાનું? આ બંકાની નોમ ખાલી વાપરી છે
ઓહો ભા, તમારી ચર્ચા બહુ થાય છે યાર.
ગામમાં ખાલી તું હેજ ખાલી આ બંકાની નોમ ખાલી જો
પેલો ધૂણો કરે ગામમાં ભા, જોજો કોકને.
ગામમાં ખાલી આ આ બંકો જો ને ગામમાં હેડા ને આમ બેઠા હોય ને તો ફટાફટ બધા ઊભા થઈ જાય એવો જોતો તાન બંકો એટલે કોઈ જેવો જેવો છે કોઈ.
હમ હમ ભા, તમારી ચર્ચા બહુ થાય છે.
અલ્યા ઈ શું જોઈ શું આમ છે તું હેડ નહીં બધી આમ છે તું હેડ.
અરે ભા, આવું લે
અહીંયા વચ્ચે વચ્ચે હરગાયું છે.
શીખર મને ખબર ભા.
આ બંકાને પૂછ્યા વગર આ વચ્ચે વચ દેઠવા હરગાઈ હરગાઈને બેહ્યું છે. આ શિયાળો છે ને એટલે મારા બધા તાપા હતા એ હજુ જો પાંચ વાગે છે ને અત્યારે અહીં તાપવા માંડે.
ઓહો ભા, તમે તો લાય પણ મને માર માર કરો, ગોમને મારો ને મને મારવાનું હોય.
એ તો આ બંકાની સ્ટાઇલ છે એવી. પણ એ તો તને મારે મારવો પડે, પણ તું જ ના બી હોય મારાથી તો આ ગોમ કે ના બી હોય મારાથી.
હમ વાત સાચી છે.
હા તો તારી બંકો એટલે જેવો જેવો થોડો તો આજે
તો તો ગોમ તો બીવાય, તમે બંકો નહીં યાર. હા ભા, આ બે મને મારતા હતા ફૂડામ સલેટ મેં હતી, મારા લોલીપોપ ખાઈ ગયા હતા.
શું હતું આજે હતો પપ્પુયો
આ પપ્પુડો ને પેલા બે.
અરે અમારે કેળું ખાઈ ગયો તો.
અમારા હારે પેલા કેળું ખાઈ ગયો તો તે.
હા ભા, તો આ લોલીપોપ ખાઈ જાય મારી.
ચણીએ ના કરો નથી. પેલા અમારે કેળું ખાઈ ગયો તે ઠેલા
ભા મારો ઓન,
કેળું ખાઈ ગયો તાર્યો.
માંથી.
ભા મારો આ તો ઓન.
આ રહ્યો તો યાર, મને માર માર કરો છો.
બા પેલા અમારે કેળું ખાઈ ગયો તો.
ભા રવા દો, ભા રવા દો.
ઉભો રે.
ભા, તમે મને મારા આપણ ગામમાં કોઈ બોલાતો નહીં કે?
અહીંયા શું હજુ આ બંકાને હજુ ઓળખતો નહીં. ગામમાં છોકરું હોય ને ખાલી કોક એમ ક્યાંક બંકો આવે તો છોકરું રોટું રોટું નાહી જાય હોય.
હમ હમ પણ છોકરાને મારે ભા, મોટાને મારે ચાલે
એ તો છોકરા મારી તારે જ આપણો આમ ખાપ પે હે ને કોક એમ તારે આપણું રોટું રોટું છોકરું જાય ને કોકને ક્યાં બંકાએ મારે તો તાને આપણો ગામમાં ખાપ થાય.
ભા, બરોબર મારે એમ તો મારી લોલીપોપ ખાઈ જતા એ રહ્યા તે ને આમ.
ના ના અમે જ હાથમાં આવે તો આ વસોડી જ નાખવા ભમાઈ
આમ પેલી સલોટ વખોડીને જેસીબી બનાવી દીધેલું એનું.
એવું છે.
સલેટના આજુબાજુ ફેમ આવે ને એનું.
અમે પછી હાથમાં આવે ને તો ભમાયા વગર ના મેળવે તાર.
હમ
અહીંયા હું આ એ વળી પડ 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 ખાતો નહીં ઘેર જાય
અરે ભા, મને શું માર માર કરો છે યાર? ખાઉં છું ને યાર. ભા, પેલો પુલ્યો મને મારતો તો બેલે નતો વગાડે તો ને આમ કે ઢોલકે નતો વગાડવા દેતો.
થયું વાલે બે એક જ જોડકી કશું નથી વગાડે એમ ને અહીંનો ચટો ઢલીનો
ના હમ
ઓ ઠેકડા બા, રવા દો યાર, હું કેમ મારો છો?
યા તું એ વળી ચોની મને મને ઊભું રહે સોની મને જઠો ઢલીનો આનો
હું તમે તમ છોકરા બીવરાવો છો યાર. એટલે તમે વાળે મેલો રે.
ભા
મેલ વગર ન હું
અલે રવા દો ઠેકડા બા.
ભા, આ તો મને કે મંજીરા વગાડ, હું મંજીરા વગાડ એવો છું.
મગી જા વગર.
અલે ઠેકડો બા તો રવા દો.
હા ખો કે પણ
આખો પેલા વાત કરો.
બુજે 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 તમારે મારા કૂતરા જ પડશે લાગે છે, છોકરો મારા સાથે.
બા મારો એને મારો.
ખોડા ખોડિયું રહ્યું ને તમારું એ ઘેર ઉતારી ના ભાઈ.
હા હા, હું એ તમારું મારી નાખ્યો.
ખોળા બા, તમને ખબર નહીં, મારા ભા ઉપર તો ત્રેપન કેસ થઈ ગયેલા છે.
હા,
એવું છે
તાને આ તો ચોપન છે.
ચોપનમાં યા
તારે મને બીક તો લાગશે જ તારે.
તાને
ચોપનમાં તમારો થઈ જા.
એવું
મારા બા ચોપન વખત તો જઈને આવ્યા, પંચાવન વખત તમારો થયો.
હા, એટલે બોલ્યા વગર જો સાઈડ હંગાત આવ્યો હોય ને તો સાઈડમાં ઊભું રહેવાનું.
હા હા,
બાકી આ બંકાવામાં વધારે મગજમારી નહીં કરવાની, નકર ચિયા દાડા ઉપડી જાવ ને ખબર નહીં પડે. હા, એટલે બોલ્યા વગર બેસી રહેવાનું, ચૂપચાપ ઉભું રહે.
એવું છે.
બા કહી દો હવે બેલ વગાડવા દે, મને નેહા માર્યો.
હજી બેલ વગાડવા જવાનું કે નહીં વગાડવા જવાનું તારી?
તે વગાડો કે મૂચો ના પાડી ને.
નકા તારો જતો ધરીને બેલ તારો મું વગાડી ના એક દાડો હોય.
પણ હા ખો મીચો ના પાડી વગાડવાની. વગાડો કે મીચો ના પાડી.
વાજુ વધારે નહીં થઈ ગયું?
વધારે થઈ ગયું લાગે છે વાને.
નહીં વધારે મારવા નાખી. હા હા, આપણને કેવું ખોલી નાખી દે, જવા દે. હે આમ બેલ વગાડવા દે એમ જાય ઘણી મોની.
હવે હવે તો અહીંથી.
અહીંયા દુશ્મન હોય ભલે પાંચસો હજાર મો, લડી લે બંકો એકલો બજારમાં.
હોય ભલે. હેડો બા, આપણે ઘેર જઈએ તાન. બા તમે તો માર માર જ કરો છો.
અહીંયા હજુ તો ઓછો માર્યો તો ખાલી ગોમમાં હે ગમે મને ભમાઈ નાખું તો ખબર છે.
અને એક દારો બા કોક આપણને મારી જાય તો.
ઓ ઠેકડા
હા, બોલ્યા બોલ્યા તમારી બસ આ ગોમમાં ઓટો મારવા જતા.
પછી આ ગામમાં ઓટો મારવા જતા.
હા,
હારું તો અમારે તો ગામમાં વાહ વાહ થવા માંડી છે.
આ બંકો રહ્યો ને ભલ ભલાને ભમાયા વગર ના મેલે જો તાર
હા એવું? વાહ ભાઈ વાહ, કેવું પડે. પણ કયો કે માથા પાડે મળી જાય ને તો બંકો કાઢી નાખજે.
એ એ માથા ભારે મળ્યું ને એ બીજો જ હાલત ત્રણ જણોને ભમાઈ નાખ્યા છે.
હા
મારા ભાઈ કેટલો જણો મારે આજ તો ગમો.
ખાલી પૂછી જો હવે ખાલી ગામમાં ખાલી હેડમાં આગળ ફરે ને આવ્યો કેટલો ને ભમાવું ખાલી જો ખાલી.
હા, તમને ખબર નહીં, તમે એમ કહો છો હું માથા પાડે ગામમાં બંકો બંકો, આ છોકરો તમારો નહીં ઉભો બચાવવા માટે એવા મારશી ગામમાં.
આ બંકો જો ને એકલો જ કાફી છે, ગમે એવું ગામમાં હોય ના ગોઠે યાર.
એટલે આ મારું કેવું મોણો
આ બંકો કોઈને ગોઠે ના.
મારા ભાઈ એમને નહીં માર્યા, એ તો મારા લોલીપોપ ખાઈ જતા એટલા માર્યા જીવન.
જો ખાલી જો ખાલી આ ખાલી લોલીપોપ દખી ખાલી એને ચેડો માર્યો. અને બીજી મેટર હોય ને તો આ બંકો રે ને બાવન ત્રેપન કેસ તો થઈ ગયા, ચોપન મજા કરી.
પણ એ તો નેનો નેનો છોકરાને મારે છે ને, મોટા મારે ખબર પડે.
પેલા માર્યા, પેલા ખોળા ભાત માર્યા, લાફા મેલા ખોળો બાર હોતા
આ બી
ખોળા તો બાપડા સમજાય તો ખોળા તો ના મારી શકે.
હતા.
આ તમે જ્યાં જ્યાં દુબળા દુબળા માણસ હોય ને એવાના હમાજ પડો તમે.
પેલો જુબડો નહીં, પેલો ખોડો રે ને ખોડી એ ઈકન ઉતારીને જતો રે એવો માર્યો છે.
હા
ખોળ્યો તો પગે પડતો ના ભાને.
તો સાહેબ તો આ બંકાની જેવી તેવી હાક છે બુજો, ગામમાં ખાલી આમ ખાપ છે ખાપ.
એવું.
કદી નો આમ હું જતો હોય ને તો બધા આમ સાઈડમાં ઊભા થઈ જાય કે બંકો આવે બંકો આવે કઈ.
હમ પણ તમારે તો આ દોરી જેવા હાથ છે.
આ ઢાબડી જેવું મોઢું છે અને તમે શું મારતા હો?
આજુ ને આ હાથ ને કોઈ એમનેમ નહીં રાખ્યા.
હા હા,
આમ કહીને કાઢી દઉં ને તો બીજી માગે નહીં રહ્યો.
એટલે આ પણ હું તમને કહું છું, આ તમારા હાથ બે ભેગા કરો, જો દોડી જેવા લાગે.
જો ખાલી એ જો દોરી જેવા એમને એમ નહીં, આ તો બંકા દોરી જેવા હે ને, પણ
હા,
પણ પાવર છે હાથોમાં.
મજબૂત પાવર છે આ તો.
હું પાવર હોય? આ નહો દેખાય છે તમારી શરીરમાં જ નહો દેખાય ને તમે શું પાવર? ચોક મેલશે ને લાફા બે તો લોબા ધૂળ ખાતા થઈ જાઓ.
આ બંકો જો ને એમને એમ બંકો નોમ નહીં રાખે બાજુ, એટલો એનો ખાપ છે ગામમાં.
અરે છોકરા, આ તારા ભાને સમજાય, બંકો બંકો કઈ છે કે માથાને ઝટિયા ઉતારી દે હે ને બૂટ લેવાય નહીં ઉભાડી એવા મારજી કોમ્બો ચો.
મારા ભાને સમજુ પણ નહીં સુધરતા હતો.
હા,
ખાલી ખાલી છોકરાની મેટર હોય ને તો આ બંકો એકલો આમ આમ કરે ને તો જ બધા જતા રહે. અને આજે હું મોટા મોટા કેસ લેતો નહીં, ના કે ઘેર પૈસા હાલવા આવું.
મને તો હવું આવે, તમે યાર બંકો બંકો કરો ને મને હવું આવે. ચોક મારજે લાફા તો પટ્ટી મારીને ઉભા નહીં હો.
બા પેલો પપ્પુડો જેવો રોતો તો.
આ તો પૂછી જો ખાલી વાંધો ચોરો ચોરો
એ તો છોકરો રોવું લે, તમે મોટા હોમું પડો ખબર પડે
મોટા નહીં તમે આ હજુ આ બંકાને ઓળખતા નહીં. આ બંકો રહ્યો ને મોટા મોટા મેટર તો લેતો નહીં, બાકી સ્કોર્પિયો ગાડીઓ લઈ લઈને મર્ડરનો ટોક હાથ પગ ભાગવાના એવા તો કેસ લઈને આવું આ બંકો. પણ આ બંકો રહ્યો ને નહીં લેતો યાર, ગામમાં નોમ ખાલી આટલું છે ને બહુ થઈ ગયું, બહુ આખું ફેમસ બધા નહીં થવું.
એવું. હમ પણ તમે મર્ડર કરો એવા લાગતા નહીં. મર્ડર કરો તમને કયો મર્ડર કરીને જતો રહે એવા છો તમે.
અહીંયા બાવન ત્રેપન કેસ તો હજી ચાલુ આ બંકાના.
માર મારા ભાને મુંબઈ થી ઓર્ડર આવે કેસ લડવાના, મર્ડર ના ખાલી.
જો તાર ખાલી પૂછી જો ખાલી,
મુંબઈથી કઈ એંગલથી લાગતું નહીં મને મુંબઈથી ઓર્ડર આવતા હોય,
હા જો ખાલી બંકો છે બંકો.
સાઉથ ના મૂવીમાં જવામાં શૂટિંગમાં આવે તો મારા ભાન હતા જ્યાં.
હા શૂટિંગમાં નતો જો બોલો.
પણ નહીં લાગતું યાર.
એટલે ભાઈ એ તો
તમે બીજું બધું મારે તો કોઈ કહેવું નહીં આગળ, પણ તમે તમારું શરીર સાચવજો ચોક મારા ના તમે તાર જો શાંતિથી.
હેડો બા, આ તો એમને
એ જો ના મારે કોઈ આ બંકા નોમ જેવું છે.
મારે તો હું શું ગમ એટલે મારે કહેવું પડે તમે તાર.
ના ના તમે વડીલ છો ને એટલે હું તમને જવા દઉં છું આ તો, નકર બાકી આ બંકો છે ને કોઈ છોડતો નહીં.
હા હા હા, એવું
આ તો તમે વડીલ છો ને એટલે તમને જવા દઉં છું, જતા રહો.
મારે તો કોઈ બગાડવું નહીં તમારે ઘર જો.
હા નકર બંકો કોઈ નહીં છોડતો.
ઓહો, ઠંઠા જેવા છે, આવડી મૂઢી છે, આવડા હાથ છે અને ડાફણા જેવડા બૂટ પહેરીને આવ્યા છે. અને આ હું બંકો બંકો કરતા ચોક મેલશે લાફો ગમમાં જો કહે બંકો એવું તો ઓલ લોબા ઠેડાઈ દે. હું દવા દે, મારે શું કરવું?
આ બંકાને ઓળખ્યો જેને એ તો આયા નહીં વળતા. આ વડનગરનો બંકો ગમે વન પાડી દે પાછો.
એ ડોહા, શું એલા તારે દેખાત નથી તને?
ભાઈ રહ્યું બોલે ચાઇનીઝ જેવું.
હા, તને દેખાત નથી?
તો ભમાવ પછી લાગે છે.
કોને સપરાજો બોલમું છે.
શું ભમાન? કોને ભમાન કે તું?
યા છોકરા જોવાને સમજાય
તને ખબર પડે?
તમે રાજમાં ભાઈ તો હત્તર કેસ કરી કાઢ્યા છે.
બાવન ત્રેપન કેસ તો ખાલી પેન્ડિંગમાં.
હવે જાને, હવે સાનો માનો અહીંથી. તેનો ભમાવાની વાત કરે? કોને ભમાવાની વાત કરે તું?
ભા આ આ શોથી આવી છે શિખર?
હે, હું યાર અસલ કાઠિયાવાડી, તને ખબર છે?
પણ હજુ આ બંકાનો પરસો અને આજે નહીં ને
કયો પરસો?
વાત સાચી છે બા.
શેનો પરસો?
એટલે પછી અમે એ તો હશે ને એટલે ખબર પડી જાય પરસો
શેનો પરસો વાત? એડ એડ આમ નીકળવાનું કર.
બા કોઈ ફેર્યો છે ખું?
હવે નીકળવાનું કર દે અહીંથી.
એવું જ લાગે છે.
નીકળવાનું કર તું અહીંથી.
યા શું અમે
હેડ આમ હેડ, નીકળ.
રાજા રાજા યાર.
એટલે તું એને નીકળ.
અલે આ તો મને મારશી તો આ દે.
ખબર નથી પડતી?
યા
લોકોને આવતા જતા તમે હેરાન કરો છો.
આ બંકો કોઈને ગોઠ્યો નહીં ના ચોઈ આવ્યો તો.
હવે હાલ ને બંકા વાળી ની નહીતર એક આવડા આજ ની પડશે ને તો બીજું માગીશ નહીં. હાલ હવે નીકળ,
યા મજો બધું મારશે
ચાલ હેડ. બંકો બંકો કોને કરે બંકો? અને બાળ આમ જો મારી હું કોને ધમકી તું હાલતો તો?
ગોમમાં કઈ કશું નહીં કશું નહીં.
હે, ધમકી કોને હાલતો તો? ધમકી ધમકી કોને હાલતો તો? હા, ધમકી કોને હાલતો તો? ધમકી કોને હાલતો તો? હા, ધમકી કોને હાલતો તો?
જવા દે જવા જવા
હા, ધમકી કોને હાલતો તો?
ઓ ભાઈ ભાઈ ભાઈ, શું કરો છો?
ચમન નહીં ચમન નહીં.
હવે આવો ભાઈ, આ સાલો છે ને ધમકી મને બહુ હાલે,
એવું હે?
ધમકી બહુ કરે. આ દેખો આવડું છે ને મને ધમકી હાલે.
હું તમને શું કહેતો તો,
એ તો શું છે વડીલ છે ને એટલે જવા દીધા.
એ હવે વડીલ વાળી ની હવે નીકળ ને હજી વડીલ વડીલ કરે છે.
આ એની ભાષામાં કે વડીલ વડીલ કર્યા કર, સોન મોન નેકળ એવું કે હે.
હું યાર અસલ કાઠિયાવાડી છું, કાઠિયાવાડ.
વાત તો મારી ગઈ
હું નતો કહેતો કે આ દોયડી જેવા હાથ તમારા કોમમાં નહીં આવે. અને પાછા કીધું હું બંકો હું બંકો, કઈ અંગતી બંકો?
હાલતી નો તા હાલતી નો આ પટલી ગલી પકડ, હાલતી નો થાતું હવે હાલતી નો.
મારી બી વાત મારી સાચી હતી હો, વાત સાચી હતી.
વાંચી હતી ખોટી હતી?
અમુક ગામમાં નહીં બન્યું અમુક મોટું
મોટું બને એમ કોઈ મજા નહીં. બંકામાં બંકામાં ચેટલાય ખોવાઈ ગયા અને તમે ખોવાઈ દો સો આવડા અને ઉપરથી મરી દો, સોનામાં ઘેર નીકળવાનું કરો.
આમ માથા પાય બન્યું.
આ બહારનો ચોક મોડા થઈને મારી જતો તો ખબર નહીં પડે.
આજે ગામમાં
આ માથા ભારે બનતો ને માથા ભારે
એટલે મારા ગામમાં આ ભાઈ ખરો ને હમણાંથી બહુ ચર્ચામાં છે.
કોઈ કહેતા નહીં પાછા.
એટલે લોકોને બીવડાવતો હતો.
માથા ભારે બંકો, માથા ભારે બંકો.
હવે એની ચરબી ઉતરી જાય. હવે તમને કોઈને હેરાન નહીં કરે રહ્યો.
હા, વાત સાચી છે.
હવે એની ચરબી ઉતારી દીધી છે.
જાઓ ઘરે જાઓ.
આજે ગામમાં કોઈને ગોઠ્યું નથી પણ આ આજોનો મને આવે મને મારી ગયો. ગામમાં કોઈ ખબર ના પડે કે બંકાની પાસે આબરૂ જશે પાછી જવા જતા.